સારું, હું નીકળું છું, તારું ધ્યાન રાખજે.
ઓકે ડિયર, તમે તમારું ધ્યાન રાખજો.
સારું, બાય.
અચ્છા જી, બાય.
હમ.
1 ગ્રામની કિંમત 6000 થઈ ગઈ. ઓ નો! હા, હે ભગવાન. હમ હમ. હેલો, બોલો જી.
અરે, શું કરે છે?
બધું જ કામ પૂરું કરીને એમ જ હું બેડરૂમમાં સૂવા માટે આવી ત્યારે જ તમારો ફોન આવ્યો.
હા, સારું, આવતા અઠવાડિયે આપણો ઉત્સવ છે ને? ઘર પેઇન્ટ કરવાની વાત કરતા હતા ને આપણે? એક પેઇન્ટર ઘરે આવવાનો છે. એ આવે ત્યારે એની જોડે ઊભી રહીને તું બધું કામ કરાવી લેજે.
હા, સમજી ગઈ.
અને સાંભળ, જે એડવાન્સ આપવાનું હતું ને, મેં એને આપી દીધું છે, હોં. તું કંઈ આપતી નહીં.
સારું જી.
સારું, હું ફોન મૂકું છું. Hello, hello.
હા, બોલો ને.
જ્યારે પેઇન્ટર પેઇન્ટિંગ કરતો હોય ને, તો એની ઉપર નજર રાખજે, કારણ કે નવો માણસ છે અને કોઈની ઉપર ભરોસો નથી, એટલે તને કહી રહ્યો છું, હો. આ કલયુગમાં કોઈની ઉપર ભરોસો નહીં કરવાનો, સમજી કે નહીં?
હા, સારું.
સારું, સંભાળીને રહેજે.
ઓકે.
બાય.
બાય. હમ હમ. કોનું કામ છે તમારે?
મેડમ, આ વિનોદ સરનું જ ઘર છે ને?
જી હા.
મેડમ, મારું નામ છે ગોપીનાથ. મને ઘરની પેઇન્ટિંગ માટે વિનોદ સરે જ બોલાવ્યો છે.
અરે રે, એ તમે જ છો? હમણાં જ મારા પતિએ મને ફોન કર્યો હતો. જ્યાં એમણે ફોન કટ કર્યો અને તમે આવી ગયા.
હમ.
જુઓ ભાઈ, જરા જલ્દી કામ કરજો, હું અહીંયા જ છું. તમને કઈ વસ્તુની જરૂર હોય તો તરત મને બોલાવજો.
સારું મેડમ, હું અહીંયા પેઇન્ટિંગનો સામાન મૂકીને મારું કામ કરવાનું શરૂ કરું છું. હમ.
બરોબર વાત છે. સાંભળો ભાઈ, એક મિનિટ, તમે નાસ્તો કર્યો કે નહીં?
ના મેડમ, હું બહુ દૂરથી આવું છું એટલે નાસ્તો કરવાનો ટાઈમ ના મળ્યો. સાહેબે કીધું કે જલ્દી કામ શરૂ કરવાનું છે એટલે હું આવી ગયો.
ઓહ, એ વાત છે. પહેલાં આવીને નાસ્તો કરી લો.
સારું મેડમ, જો થોડું પાણી આપો તો હું હાથ ધોઈને આવું છું.
ઠીક છે, ઊભા રહો, હાથ ધોવાનું પાણી લઈને આવું.
સારું મેડમ.
આલો.
સારું મેડમ, હું બહાર જઈને હાથ ધોઈને આવું છું.
સારું, હાથ ધોઈને અંદર આવજો, તમારા માટે નાસ્તો કાઢીને રાખું છું.
સારું મેડમ.
આલો. એક મિનિટ રૂકો, ક્યાં લઈ જાઓ છો?
હા,
અંદર આવીને બેસીને ખાઓ તમે.
હું અહીંયા બહાર બેસીને ખાઈ લઈશ મેડમ.
અરે રે, કંઈ વાંધો નહીં, અંદર આવો, અંદર આવીને બેસીને ખાઓ.
ના મેડમ, હું બહાર બેસીને નાસ્તો કરી લઈશ.
તમને કોઈએ બહાર નાસ્તો કરતા જોયો તો સારું નહીં લાગે. ઘરમાં કામ કરવાવાળાને બહાર બેસાડીને જમવાનું આપે છે એવી વિચિત્ર વાતો કરશે અહીંના લોકો.
એ પણ બરાબર છે. એવું હોય તો હું અહીંયા બેસીને જ ખાઈ લઉં છું.
સારી વાત છે. તમે નાસ્તો કરતા રહો, હું તમારા માટે ચા બનાવી લાવું.
ઠીક છે મેડમ.
તમે એમાં જ પ્લેટમાં હાથ ધોઈ લો ને.
ના, હું બહાર જ હાથ ધોઈ લઈશ.
કંઈ વાંધો નહીં, એમાં જ હાથ ધોઈ લો ને.
એ
ચા પી લો.
હા, તમારો આભાર મેડમ.
એની શું જરૂર છે?
નોર્મલી બધા અમારા જેવા મજૂરોને બહાર બેસીને ખાવાનું ખવડાવે છે, પણ તમે ઘરનો સમજીને મને અહીંયા બેસીને ખાવાનું ખવડાવ્યું.
અરે, આ પણ કોઈ મોટી વાત છે કે? કંઈ નહીં, તમે બહાર જઈને કામ શરૂ કરો.
સારું મેડમ.
હમ. હમ.
હલો.
હલો. હા, બોલો ને.
સાંભળ, પેઇન્ટિંગનું કામ શરૂ થયું કે નહીં?
હા, પેઇન્ટર આવી ગયો છે અને એ એનું કામ કરે છે.
ટિફિન આપ્યું કે નહીં?
હજી હમણાં જ એણે નાસ્તો કર્યો. બિચારો કંઈ પણ ખાધા વિના અહીં આવ્યો હતો.
શું બોલે છે? સાંજે નાસ્તો પણ આપજે એને, હં?
હા, જરૂર આપીશ.
અને સાંભળ, એ પેઇન્ટર ઉપર જરા નજર રાખજે, બરાબર? હં? અજાણ્યા માણસ ઉપર આપણે ક્યારેય વિશ્વાસ નહીં રાખવાનો, એટલે કહું છું, સમજી ગઈ કે નહીં?
અરે હા જી, હું સંભાળી લઈશ.
જ્યારે બેડરૂમમાં પેઇન્ટિંગ કરે ને તો સાવધાન રહેજે, કારણ કે બેડરૂમના કબાટમાં જ બધા ઘરેણાં રાખ્યા છે, સમજી?
અરે કીધું ને કે હું જોઈ લઈશ, તમે ચિંતા છોડી દો.
સારું, સંભાળીને રહેજે. બાય.
બાય. તમે ક્યાં રહો છો અને જગ્યાનું નામ શું છે?
હું વિરમગામથી આવું છું મેડમ.
ઓહ, આટલી દૂરથી તમે પેઇન્ટિંગના કામ કરવા માટે અહીં આવો છો?
હા મેડમ, થોડા દિવસ પહેલાં જ મેં આ કામ શરૂ કર્યું છે.
એ વાત છે, તો એના પહેલાં તમે શું કામ કરતા હતા કહો?
એની પહેલાં હું ડિપાર્ટમેન્ટલ સ્ટોર ચલાવતો હતો. એમાં મને ઘણી ખોટ ગઈ. પછી મેં એક મારી હોટલ પણ શરૂ કરી હતી. એમાંથી પણ કંઈ ફાયદો ના થયો મેડમ. પછી મેં કાર ખરીદીને ભાડેથી આપી દીધી હતી. એમાં પણ મને ખોટ ગઈ એટલે મેં આ કામ શરૂ કર્યું મેડમ.
શું વાત કરો છો? આટલા બધા પોતાના બિઝનેસ કર્યા પછી આટલું મહેનતવાળું કામ કરો છો તમે?
એ કોવિડનો ટાઈમ હતો. હું કારનો હપ્તો ના ભરી શક્યો એટલે બેંક કાર લઈને જતી રહી મેડમ. કોવિડના કારણે શહેરમાં મારી હાલત ખરાબ હતી એટલે હું ગામડે જતો રહ્યો. ત્યાં જઈને ખબર પડી કે તે અમારા જેવા મજૂરો જીવી નહીં શકે એટલા માટે જ આવ્યો. પેટ માટે કંઈ ને કંઈ કામ તો કરવું પડે ને મેડમ. અત્યારે પેઇન્ટિંગનું કામ કરીને ગુજરાન ચલાવું છું મેડમ.
સારું, આ કામથી તમને સારા પૈસા મળે છે કે?
ના મેડમ, એટલા પૈસા નથી મળતા. આખો દિવસ મહેનત કરીને કામ કરો તો પણ 1000 રૂપિયા જ મળે છે. એમાં પણ એજન્ટનું કમિશન હટાવો તો બહુ ઓછું મળે છે.
અચ્છા, કસ્ટમર્સ માટે પેઇન્ટિંગનો સામાન ખરીદો છો ત્યારે તમે એમાંથી કમિશન જેવું લો છો ખરા?
હું એવું કમિશન નથી લેતો મેડમ. કસ્ટમર પાસે મટીરિયલની પ્રાઇસ જ હું લઉં છું મેડમ.
અચ્છા, તમને દારૂ પીવાની ખરાબ આદત છે કે?
હા, એ તો છે મેડમ. જો કામ વધારે થઈ ગયું તો થાક ઉતારવા લઈ લઉં છું. એ પણ શરીર દુખાતું હોય તો. પણ દરરોજ નથી પીતો મેડમ.
એમ વાત છે, પણ શું કામ એવી ખરાબ આદત રાખો છો? એ એટલા માટે કહું છું કે દારૂના વધારે પડતા સેવનથી સ્વાસ્થ્ય ખરાબ થશે. અચ્છા સાંભળો, મારે બપોરનું ખાવાનું બનાવવાનું છે, હું જઈને રેડી કરું છું. જો તમને કંઈ જોઈએ તો કહી દેજો, આપી દઈશ.
અરે વાંધો નહીં મેડમ, તમે જાઓ, હું જોઈ લઈશ.
સારું,
તમે નિશ્ચિંત થઈ તમારું કામ કરો મેડમ. હું સરસ પેઇન્ટિંગ કરી આપીશ તમને, બરાબર ને?
સારી વાત છે.
હલો.
હા, બોલો.
બોલ તો, શું કરે છે અત્યારે?
હા, રસોડામાં જમવાનું બનાવું છું.
પેલો પેઇન્ટર કામ તો કરે છે ને?
હા, એ તો કામ કરી રહ્યો છે.
હા, સારું સારું, કામ કરે છે એટલે આજુબાજુ ના જતી, એની ઉપર નજર રાખજે તું, બરાબર?
હા, સારું, હું જોઈ લઈશ. અરે સાંભળો, તમે આટલા ગભરાવ છો કેમ?
હમ.
ખબર નહીં, પણ એ છોકરો મને જોવામાં સારો લાગે છે. મારી સાથે પણ સારી રીતે વાત કરે છે.
શું કીધું? તે એની સાથે વાત કરી? અને મેં ના પાડી હતી તો પણ તે કેમ વાત કરી? અરે ભલાઈનો જમાનો નથી, ખબર છે ને? આપણી સામે મીઠી વાતો કરીને આપણને ઉલ્લુ બનાવીને જતા રહે છે. ટીવીમાં ન્યૂઝ તો જુએ છે ને? કામ વગર વાત ના કરતી તું. સારું, થોડી સાવધાન રહેજે.
હા, ઠીક છે, હું ધ્યાન રાખીશ.
હમ.
હમ.
મેડમ, મેડમ,
હા, શું છે બોલો?
બહુ તરસ લાગી છે, થોડું પાણી મળશે?
હા, હું હમણાં લઈ આવું છું. આ લો.
Thank you madam.
કોઈ વાંધો નહીં.
બેડરૂમમાં પેઇન્ટિંગનું કામ ખતમ થઈ ગયું છે, તમે આવીને જોઈ લો ને.
હમ હમ. હા, આવું છું. એક મિનિટ ઊભા રહો.
હમ. જુઓ મેડમ.
વાવ, બહુ જ મસ્ત છે.
મેડમ, આ કલર બહુ એટ્રેક્ટિવ છે એટલે મેં બેડરૂમ માટે પસંદ કર્યો.
હા, સાચે ખૂબ જ સરસ છે. પેઇન્ટિંગને જોઈને ખબર પડી જશે કે તમારું કામ કેટલું સરસ છે.
Thank you madam. અંદરનું કામ ખતમ થઈ ગયું છે, હું બહાર ગેલેરીનું કામ શરૂ કરું છું.
હમ. હમણાં રહેવા દો, બપોરનું જમવાનો ટાઈમ થયો છે. તમે હાથ મોઢું ધોઈ લો, હું જમવાનું કાઢું છું.
સારું મેડમ, હું હાથ પગ ધોઈને આવી જાઉં છું.
હમ. આ લો.
હા. અરે બાપરે!
હમ
મેડમ, બિરયાની બહુ જ સરસ છે.
હમ હમ.
શું આ તમે બનાવી છે?
હા, સાચે. કેમ, તમને કોઈ શક છે?
બહુ જ સરસ છે મેડમ, મારી પાસે શબ્દો નથી. આટલી સરસ મેં ખાધી નથી. મેં વિચાર્યું નહોતું કે આટલી બધી સરસ હશે મેડમ. હું તો હંમેશા હોટલમાં જ ખાઉં છું મેડમ. હોટલનું ખાવાનું ખાઈને મારું મન ભરાઈ ગયું છે મેડમ. તમારી હાથની બિરયાની ખાઈને મને તો મારું ઘર યાદ આવી ગયું.
શું કહો છો?
હમ.
ઠીક છે, ઠીક છે, પહેલાં તમે જમો.
તમારા હસબન્ડ નસીબદાર છે, મેડમ.
કેમ?
સ્વાદિષ્ટ ખાવાનું જે બનાવો છો એટલે જ સાહેબ બહુ નસીબદાર છે, મેડમ.
કમસે કમ મારા હાથની બનાવેલી બિરયાનીના તમે વખાણ તો કરો છો, પણ મારા પતિ છે ને, ખાધા પછી વખાણનો એક શબ્દ પણ નથી બોલતા. સાચે ખૂબ ટેસ્ટી છે કે?
બહુ લાજવાબ છે, મેડમ. લાગે છે તમારા પતિએ તમારી હાથની બિરયાની ક્યારેય ખાધી નથી.
<laughs> એ જ પ્લેટમાં હાથ ધોઈ લેજો તમે.
સારું, મેડમ.
હમ. હા. હમ. આહ. હમ. હા. હમ.